BAPS સ્વામિનારાયણ મંદિર તિથલ ખાતે રક્ષાબંધન પર્વ નિમિત્તે ભક્તોએ વિશેષ દર્શન આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. શ્રાવણ સુદ પૂર્ણિમા એટલે ભાઈ બહેનના પવિત્ર પ્રેમ, વિશ્વાસ અને રક્ષાનું પ્રતીક એવા રક્ષાબંધન પર્વ, જેને બળેવ અને નારિયેળી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ અવસરે સ્વામિનારાયણ મંદિર તિથલ ખાતે મોટી સંખ્યામાં ભાવિકો અને હરિભક્તો વિશેષ દર્શન તથા આશીર્વાદ માટે આવ્યા હતા. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દિવ્ય આશીર્વાદ સાથે આ દિવસે ભાઈ બહેનના પવિત્ર બંધનની ઉજવણી કરી દરેક ભક્તોને દરેકના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. પૂનમની આ સભામાં સારંગપુરથી પધારેલા સંતો તેમજ નડિયાદથી પધારેલ BAPS સ્વામિનારાયણ સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય શ્રી રંગદાસ સ્વામીએ તેમની કથા દ્વારા રક્ષાબંધન પર્વનો મર્મ અને વિશેષ મહિમા સમજાવી સૌને ભક્તિભીના કરી દીધા હતા. તિથલ મંદિરના કોઠારી પૂજ્ય વિવેક સ્વરૂપ સ્વામીજી તેમજ અન્ય સંતોએ પણ સૌને ગુરુહરિ મહંત સ્વામી મહારાજની દિવ્ય આશીર્વાદ સાથે સૌ ભક્તોને રક્ષાસૂત્ર પવિત્ર રાખડી બાંધી હતી. આ શુભ અવસરે ભાઈ બહેન સાથે મંદિરમાં આવી પરમાત્માના દર્શન કરી આશીર્વાદ મેળવી પોતાના જીવનમાં અતૂટ વિશ્વાસ, અખૂટ સ્નેહ અને સંપ વધારવાની પવિત્ર પ્રેરણાઓ પ્રાપ્ત કરી અંતે મહાપ્રસાદનો લાભ લીધો હતો.